ખેડૂતભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે પરંતુ હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહે છે તારીખ લગભગ દસની આસપાસ આપણે બીજી સિસ્ટમ આપશે અને તારીખ બાર સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આજે છઠ્ઠી જુલાઈથી લગભગ બે ત્રણ દિવસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ હળવા ભારે વરસાદ ઝાપડા પડવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટાં પડવાની શક્યતા રહેશે અને ત્યારબાદ તારીખ દસમીથી બીજી સિસ્ટમ માત્ર નવ દસથી નવ નવથી બાર તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં કેટલી બાર વરસાદ થવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં કેટલી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના ઘણાં ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે જોકે હમણાં જ પણ સૌરાષ્ટ્રમાં વરસાદ થશે ત્યાં વરસાદ ઓછા વિસ્તાર સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા વરસાદ છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા છે જામનગર જેવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભાગોનો પણ વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો ભારે વરસાદ થતો જ હોય છે અને ત્યાં પણ લગભગ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને પુનઃ ઉત્તર મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાતના ભાગોમાં ચાલીસ દસથી બારમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ઉલ્લેખનીય છે કે વરસાદ લગભગ બે ઇંચ ત્રણ ચાર ઇંચ અને કેટલાકમાં આઠ ઇંચ અને કોઈ કોઈ ભાગમાં દસ ઇંચ જો વરસાદ સાપરી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈચ્છ જરૂરિયાત છે એટલે વરસાદ ગયો નથી તારીખ પંદર મી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે કદાચ માન્સૂન ધરી નીચે આવતા તારીખ અઢાર ઓગણીસમાં વરસાદનો દોર ઘટી શકે અને આ અરસામાં વરાફ થાય તો સારું અને તારીખ વીસ બાદ એનું વરસાદી પાણી સારું હશે અત્યારે કવરાફામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં વરફ છે કૃષિ કાર્યો કરવા સારા રહે